મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે ભારત જોડો ન્યાય યાત્રાને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat કોંગ્રેસ પ્રભારીની અધ્યક્ષતામાં આ બેઠક, મુકુલ વાસનિક Gujarat કોંગ્રેસના પ્રભારી કે જેમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ આ બેઠકમાં હાજર છે. જિલ્લાના રોડ મેપથી લઈને તમામ બાબતોની ચર્ચા આ બેઠકમાં થશે. નોંધનીય છે કે સાત માર્ચથી દસ માર્ચ સુધી રાહુલ ગાંધીની યાત્રા Gujarat ના આઠ આદિવાસી જિલ્લાઓમાં ફરશે અને જેમાં ખાસ કરીને આ ન્યાય યાત્રાને લઈને રોડમેપ, આ ઉપરાંતની તમામ બાબતોની ચર્ચા આ બેઠકમાં થઈ રહી છે. ખાસ કરીને ખેડૂતો, યુવાઓ, મહિલા અને શિક્ષણના મુદ્દાઓને લઈને આ ન્યાય યાત્રા નીકળવાની છે. ત્યારે ત્યારે આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, કોંગ્રેસ ભવન ખાતે જે મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, આ બેઠકને લઈને વધુ વિગત?
બીજી વાત કરીએ તો રાહુલ ગાંધીની યાત્રા સાત માર્ચના રોજ Gujarat માં આવશે અને તેને જ લઈને Gujarat કોંગ્રેસ દ્વારા તમામ તૈયારીઓ છે તેને પૂર્ણ કરવાના ભાગરૂપે આજે એક મેરેથોન બેઠકનું આયોજન Gujarat કોંગ્રેસ ભવન ખાતે કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ના જે આઠ જિલ્લાઓ છે, આઠ જિલ્લાના પ્રમુખો સહિત જે કાર્યકર્તાઓ છે તેમને બોલાવવામાં આવ્યા છે અને જે સિનિયર નેતાઓ છે તેમની અધ્યક્ષતામાં બેઠક મળી રહી છે, જેમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, અર્જુન મોઢવાડિયા સહિતના જે નેતાઓ છે તેઓ ઉપસ્થિત છે અને જે તમામ કાર્યકર્તાઓ અને જે જિલ્લા પ્રમુખો છે તેમને માર્ગદર્શન આપી રહ્યા છે કે આઠ જિલ્લાઓમાં જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા ફરવાની છે ત્યારે કયા પ્રકારથી એનો રોડમેપ રહેશે અને કયા કયા મુદ્દાઓ લોકોની વચ્ચે લઈ જવાના છે. કારણ કે જે પ્રકારથી રાહુલ ગાંધી આ યાત્રા લઈને નીકળ્યા છે, જેમાં મહિલાઓ, શિક્ષણ સહિત અત્યારે હાલ બેરોજગારી તેમજ જે વિવિધ મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને તેઓ નીકળ્યા છે અને તેને જ લઈને જેટલા પણ લોકોને રાહુલ ગાંધી મળશે અને આ જ બાબતોને તેઓ વેગવંતી બનાવવા માટે આ યાત્રામાં સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે સાત તારીખે તેઓ અહીંયા આવશે અને દસ માર્ચ સુધી તેઓ અહીંયા રોકાવાના છે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી આ આઠ મુખ્ય જિલ્લાઓ છે કે જ્યાં રાહુલ ગાંધીને યાત્રા ફરશે. તેઓ સાત તારીખે અહીંયા આવશે અને સાત તારીખે આવ્યા બાદ તેઓ પહેલા જાહેર સભા કરશે, ત્યારબાદ આઠ તારીખે તેમની પદયાત્રા રહેશે. એટલે આ સમગ્ર રૂટ નું જે રિહર્સલ છે તે પહેલા કરી દેવામાં આવ્યું છે, જે નિરીક્ષણ છે તે પહેલા કરી દેવામાં આવ્યું છે, પરંતુ હવે જે આખરી ઓપ છે તે કેવી રીતે આપવો તેને લઈને આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી રહી છે.
જે આ ઉપરાંત બિરેન, આ બેઠકમાં હાલ કોણ કોણ ઉપસ્થિત છે ઉપસ્થિત છે અને ખાસ કરીને જે રીતે આપે વાત કરી કે આ ન્યાય યાત્રાને લઈને ચર્ચા થશે, આ ઉપરાંતના પણ કોઈ મુદ્દા છે કે શું?
બિલકુલથી અત્યારે હાલ મુખ્ય મુદ્દો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને છે, કારણ કે આગામી મહિનામાં ઇલેક્શનની જાહેરાત થાય તે પ્રકારની સંભાવનાઓ છે અને તેને જ જોતા રાહુલ ગાંધીએ પોતાની યાત્રા ટૂંકાવી છે અને તેના જ ભાગરૂપે પહેલા રાહુલ ગાંધી Gujarat માં પાંચ દિવસ રહેવાના હતા, પરંતુ તેને લઈને ત્રણ દિવસ રોકાશે.
યાત્રા સાત તારીખથી દસ તારીખ સુધી Gujarat માં ફરશે અને તેમાં આઠ મુખ્ય જિલ્લાઓ છે. આ વખતે જે આ યાત્રા છે તેનો રૂટ જે આદિવાસી બેલ્ટ છે તે રાખવામાં આવ્યો છે, કારણ કે જે કોંગ્રેસના વોટર છે, જે કમિટેડ વોટર છે તેમને આકર્ષવા માટે અને ખાસ કરીને આદિવાસી બેલ્ટમાં કોંગ્રેસ કેવી રીતે પોતાની પકડ મજબૂત કરે તેને લઈને હવે આ રાષ્ટ્રીય નેતૃત્વ Gujarat માં આવશે અને રાહુલ ગાંધી જ્યારે આવશે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા લોકો જોડાશે, કારણ કે અલગ અલગ તેમના કાર્યક્રમો છે જેમાં પદયાત્રા પણ યોજવામાં આવી છે. Rahul Gandhi one to one લોકોને પણ મળવાના છે, તેની સાથે જાહેર સભા પણ કરવાના છે. એટલે આ બધા બાબતને લઈને આજે એક બેઠક કોંગ્રેસ ભવન ખાતે મળી રહી છે અને તેમાં તમામ સિનિયર નેતાઓ જે છે તે આઠ જિલ્લાના પ્રમુખો અને તેમના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી રહ્યા છે.
જી આભાર અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ. તો હાલ જોઈએ તે સંવાદદાતાએ જણાવ્યું કે કોંગ્રેસ ભવન ખાતે મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને આ બેઠકની અંદર ભારત જોડો ન્યાય યાત્રા જેને લઈને બેઠકમાં ચર્ચા થઈ રહી છે, જેમાં ખાસ કરીને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી સહિતના જે નેતાઓ છે તે ઉપસ્થિત છે. આગળ વાત કરીએ રાજ્ય સરકારના કર્મચારી.